નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ 9ના ગુજરાતી વિષયના જે વાર્ષિક પરીક્ષા 2024ના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 9ના દરેક વિષયના જે મોસ્ટ imp પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. તો આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂર જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય એટલે કે વાર્ષિક સત્રાંત પરીક્ષાના બધા જ વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપ પર મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 9ના ગુજરાતી વિષયના જે મોસ્ટ imp પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. કુલ ગુણ છે 80 અને સમય છે 3 કલાક. વિભાગ એ, ગદ્ય વિભાગ. પ્રશ્ન 1 અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો, જેમના ગુણ 4. જોઈએ ગદ્ય કૃતિ અને સામે કરતા. નંબર 1, લોહીની સગાઈ તો ઈશ્વર પેટી કર. નંબર 2, બોળો તો ઝવેરચંદ મેઘાણી. નંબર 3, ચોરી અને પ્રાયશ્ચિત તો ગાંધીજી. નંબર 4, વાડી પરના વહાલા તો ઇસ્માઇલભાઈ નાગોરી. ત્યાર પછી જોઈએ બ, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. નંબર 1, ભરવાડોના મતે મારકડી ખાલી જગ્યા ડુંગરમાંથી આવે છે, વૈજનાથ. નંબર 2, ગોપાળ બાપા ખાલી જગ્યાનો વેપાર કરવા ઈચ્છતા હતા, હરિનામનો. નંબર 3, યુગાન્ડા ખાલી જગ્યા માટે જગવિખ્યાત બન્યું, ચા કોફી. નંબર 4, ભાઈ ભૂખ લાગી છે, કંઈ ખાવાનું આપીશ, આ વાક્ય ખાલી જગ્યા બોલે છે, તો વાડીએ આવેલ ઘોડે સવાર. ક, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ છે 2. નંબર 1, દેવલાનું મૃત્યુ શેના લીધે થયું હતું? દેવલાનું મૃત્યુ એરું આ ભગાડવાના લીધે થયું હતું. નંબર 2, બકુલ ત્રિપાઠીના મતે મગફળીના ફોતરા આપણે ક્યાં વેરીએ છીએ? તો કે બકુલ ત્રિપાઠીના મતે મગફળીના ફોતરા આપણે બગીચામાં, શાળાના વર્ગમાં, થિયેટરમાં વેરીએ છીએ. ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ imp પ્રશ્નપત્ર, બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયની એકમ કસોટીના સોલ્યુશનની પીડીએફની કિંમત 40 રૂપિયા. ત્યાર પછી છે ડ, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, ગમે તે બે, જેમના ગુણ 4. નંબર 1, ચોમાસામાં નવરાશના દિવસોમાં લોકો કઈ રીતે આનંદ મેળવે છે? તેમનો જવાબ અહીં આપેલો છે. નંબર 2, નાનજીભાઈ મહેતાના જીવનનો પંચશીલ સિદ્ધાંત જણાવો.
નંબર 3, સોડા માળીને ઠાકોર વેજસંગજીએ ઇનામમાં શું શું આપ્યું? ત્યાર પછી છે ઈ, નીચેના પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો, કોઈ પણ બે, જેમના ગુણ 6. નંબર 1, અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું હતું, આ વાક્ય સમજાવો. તેમનો જવાબ અહીં તમને આપેલો છે. નંબર 2, સોડાની મહેમાન ગતિનું વર્ણન કરો. તેનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 3 કે નાનજીભાઈ કાલિદાસ મહેતાને યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે શા માટે ઓળખાવ્યા છે? તેમનો જવાબ પણ અહીં આપેલો છે. ત્યાર પછી આપણે વિભાગ બી જોઈએ, પદ્ય વિભાગ. પ્રશ્ન 2 અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. નંબર 1, મરજીવ્યા તો સોનેટ. નંબર 2, પછે સામળિયાજી બોલ્યા, આખ્યાન ખંડ. નંબર 3, ગોદમાતની ક્યાં, ગીત. નંબર 4, તેજમલ તો જવાબ આવશે લોકગીત. ત્યાર પછી બ, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. નંબર 1, આજે દેશ ખાલી જગ્યા મહેનત માગે છે, સહિયારી. નંબર 2, રસ્તો કરી જવાના કાવ્યમાં કવિનો ખાલી જગ્યા ભાવ વ્યક્ત થાય છે, આત્મવિશ્વાસ. નંબર 3, ખાલી જગ્યા ગુણ મરજીવાઓને લાગુ પડતો નથી, કાયર. નંબર 4, મોજડીયુંમાં તેજમલ ખાલી જગ્યા રાખશે તો જવાબ આવશે પગના છૂંદણા. ત્યાર પછી જોઈએ ક, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ છે 2. નંબર 1, કૃષ્ણ સુદામા ક્યાં ઋષિના ઘરે ભણવા રહ્યા હતા? કૃષ્ણ સુદામા સાંદીપની ઋષિના ઘરે ભણવા રહ્યા હતા. નંબર 2, માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? માતાની છાયાને કવિ ઉનાળાના તડકા સાથે સરખાવે છે. ડ, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યોમાં ઉત્તર લખો, કોઈ પણ બે, જેમના ગુણ 4. નંબર 1, સમુદ્ર ભણી જતી વખતનો મરજીવ્યાનો ઉત્સાહ તમારા શબ્દોમાં વર્ણવો. તેનો જવાબ અહીં આપેલો છે. ત્યાર પછી નંબર 2, ભગવાનને ગોપીના આંસુ કેવી રીતે લૂછ્યા? તેમનો જવાબ પણ અહીં આપેલો છે. ત્યાર પછી નંબર 3, સોનાની દુકાનને તેજમલ કઈ કસોટીમાંથી પાર ઉતર્યા તે જણાવો. ત્યાર પછી જોઈએ ઈ, નીચેના પ્રશ્નોના 8-10 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો, કોઈ પણ બે, જેમના ગુણ 6. નંબર 1, પુત્રવધુના આગમનથી ઘરમાં આવેલા પરિવર્તનની નોંધ, કોઈ પણ બે. ત્યાર પછી નંબર 2, સ્ત્રી સહજ કઈ કઈ લાક્ષણિકતા કાવ્યમાં વર્ણવાય છે? આ લાક્ષણિકતા છુપાવવા તેજમલની શી યુક્તિઓ છે તે વિગતે જણાવો. તેમનો પણ જવાબ અહીં આપેલો છે. નંબર 3, હરિમિલનને તમારા શબ્દોમાં વર્ણવો.
ત્યાર પછી વિભાગ સી જોઈએ, વ્યાકરણ વિભાગ, પ્રશ્ન 3 અ, તેમાં નંબર 1, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. જોઈએ, નંબર 1 ઉપર સાચો શબ્દ અપ્સરા અને નંબર 2 ઉપર પ્રસાદી. ત્યાર પછી 2, નીચે આપેલા શબ્દોની સંધિ છોડો. તો ચિંતા તુર, તો ચિંતા વત્તા તુર. નંબર 3, સંજ્ઞા શોધો. ફૂલ તો જાતિ વાચક. નંબર 4, સમાનાર્થી શબ્દ આપો. ઘોડો તો અશ્વ, વેદના તો દુઃખ. નંબર 5, પ્રત્યય ઓળખાવો. રોમાંચક તો પર પ્રત્યય. નંબર 6, આપેલ શબ્દનો લિંગ ઓળખાવો. વરસાદ તો પુલ્લિંગ. નંબર 7, નીચે આપેલા પંક્તિનો અલંકાર ઓળખાવો. હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં, તો અત્યાનુપ્રાસ. નંબર 8, સમાસ ઓળખાવો. સુખ દુઃખ તો તત્પુરુષ. નંબર 9, વિશેષણ શોધી પ્રકાર જણાવો. તો 5 માણસો ભેગા કામ કરતા હોય છે, સંખ્યાવાચક, અહીં 5. ત્યાર પછી નંબર 10, સર્વનામ શોધી પ્રકાર જણાવો. તમે નમક હલાલ કે નમક હરામ, વાક્યમાં તમે શબ્દ સર્વનામ છે અને તેમનો પ્રકાર છે પુરુષવાચક સર્વનામ. નંબર 11, તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. પાહે તો પાસે. ત્યાર પછી નંબર 12, વિરોધી શબ્દ આપો. વિશ્વાસ, અવિશ્વાસ. નંબર 13, નીચેના વાક્યોનો કાળ ઓળખાવો. તે મનોમંથન કરે છે, સાદો વર્તમાન કાળ. નંબર 14, રૂઢિપ્રયોગનો અર્થ લખો. અંતરમાં ફાળ પડવી તો આનંદથી હૈયું ઉછળવું, મનમાં ડર લાગવો કે ધ્રુજી જવું, તો કે મનમાં ડર લાગવો. નંબર 15, શબ્દ સમૂહ માટે એક શબ્દ. સહી ન શકાય તેવું, અસહ્ય. નંબર 16, કર્મણી વાક્ય બનાવો. હું પર્વતારોહણ કરીશ તો પર્વતારોહણ દ્વારા મારા દ્વારા કરવામાં આવશે. નંબર 17, નિષેધ વાક્યમાં ફેરવો. ડોસા ફરીથી બોલ્યા, ડોસા ફરીથી બોલ્યા નહીં. નંબર 18, નીચે આપેલ કહેવતનો અર્થ લખો. ખાંડણીયામાં માથું ને ધીમો કેમ રામ, તો દુઃખ અસહ્ય બની ગયા પછી કોઈ બચવાની શક્યતા ન હોવી ત્યારની ભગવાનને વિનંતી. નંબર 19, નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશેષણ શોધીને લખો. બાળકે ધીરેથી આંખ ખોલી તો ધીરેથી. નંબર 20, યોગ્ય વિરામચિહ્ન મૂકી વાક્ય ફરીથી લખો. તો અહીં વાક્ય છે, બીજાનું લઈ લેવાની વૃત્તિથી દૂર રહેવું, પૂર્ણવિરામ. વિભાગ ડી, અર્થગ્રહણ અને લેખન. પ્રશ્ન 4નો અ, નીચે આપેલી પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો, જેમના ગુણ 4. નમ્રતાથી સૌ કો રીઝે, નમ્રતાને બહુમાન, સાગરને નદીઓ ભજે, છોડી ઊંચા સ્થાન. તે અહીં આપેલો છે તેમનો જવાબ.
ત્યાર પછી તેની અથવામાં વિદ્યા પુસ્તકમાં અને પર કબજામાં ધન, ભીડ પડે કામના વે વિદ્યાને ધન, તેમનો પણ અહીં જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. બ, તમારી શાળામાં યોજાયેલા આનંદ મેળાનો અહેવાલ લખો, જેમના ગુણ 4. શાળામાં યોજાયેલો રમોત્સવ, તેમનો અહેવાલ અહીં આપેલો છે. ત્યાર પછી જોઈએ ક, નીચેના ગદ્યખંડ વાંચી તેની નીચે પૂછાયેલા પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ છે 4. અહીં ગદ્યખંડ અહીં વાંચી તેમને નીચે આપેલા પ્રશ્નોના જવાબ તમારે આ રીતના લખવાના રહેશે. ત્યાર પછી આપણે આગળ પ્રશ્ન જોઈએ કે નીચે આપેલા મુદ્દાઓને આધારે 200 શબ્દોમાં નિબંધ લખો, ગમે તે એક, જેમના ગુણ 8. પહેલો નિબંધ છે એક નદીની આત્મકથા. તો અહીં તમને નદીની એક આત્મકથા અહીં આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે નિબંધ લખવાનો રહેશે અને તમારી નોટબુકમાં પણ લખી શકો છો. બીજો છે ઉનાળાની બપોર. તેમના પણ અહીં તમને મુદ્દા આપેલા છે, એ મુદ્દા પરથી આ રીતના તમે નિબંધને લખી શકો છો આખો. ત્રીજો નિબંધ આપેલો છે પુસ્તકો આપણા પરમ મિત્ર. તેમના પણ અહીં તમને મુદ્દાઓ આપેલા છે, એ મુદ્દા પરથી આ રીતના તમે નિબંધ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 9ના બીજા વિષયના વાર્ષિક પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ ધોરણ 9ના ગુજરાતી વિષયની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો વિદ્યાર્થી મિત્રો જરૂરથી મેળવી લેજો.